નમસ્કાર, રામ રામ દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ આજે ઝાલમોર ગામે. ઝાલમોર ગામે શિવ ભગવાન અને અંબેમાની પુનઃ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એટલે કે પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે. અહીંયા વર્ષોથી એમનું પૌરાણિક અને મંદિર રહેલું છે, પરંતુ ત્યાં ઘણા સમયથી પ્રતિષ્ઠા નથી થઈ, તો ત્યાં પ્રતિષ્ઠા થઈ રહી છે. તો પ્રતિષ્ઠા પૂર્વે આપણે જોવાના છે કે કેવી રીતની તૈયારીઓ થઈ રહી છે. આ યુવા મિત્રો આપણી સાથે જોડાયેલા છે, એ લોકો અહીંયા તૈયારીમાં લાગેલા છે. કેવી તૈયારીઓ થઈ રહી છે હું તમને બતાવવાનો છું, તો આપ વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. મિત્રો, આ છે સભા મંડપ. સભા મંડપ એટલે કે આ જગ્યાએથી આવનારા લોકોને અંદર બેહવાની વ્યવસ્થા હશે. અંદરની સાઈડ જ કેવી કેવી વ્યવસ્થા હશે. સંજુભાઈ, ચાલો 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 ચાલો. તો આ જગ્યાએ જો આપણે જઈ રહ્યા છે, એન્ટ્રી સામે દેખાઈ રહ્યું છે આપણને, હું બતાવી રહ્યો છું શિવશક્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઝાલમોર. એ જગ્યાએ જે મંચ દેખાઈ રહ્યું છે, મંચની અંદર સ્વાગત વ્યવસ્થા માટેનો કાર્યક્રમ રાખવામાં આવશે. એટલે કે દિવસે જે પણ મહેમાનો આવશે એમનું સ્વાગત, પ્રવચન, મુખ્ય મહેમાનો માટેની બેઠક વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે. એટલે ત્રણ દિવસ સુધી સ્વાગત પ્રવચન ચાલશે અને રાત્રે અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો થશે. જેમ કે કોઈ રાત્રે ડાયરાનું આયોજન હશે, કોઈ રાત્રે રાસ ગરબાનું આયોજન હશે. એમ વિવિધ વિવિધ પ્રકારની રાતોએ અલગ અલગ પ્રકારના આયોજનો કરેલા છે અને દિવસે આ સન્માન માટે વપરાશે. અહીંયા મહેમાનો આવશે અને પ્રાણ પ્રતિષ્ઠા ચાલશે, અહીંયા બધા મહેમાનોનું સન્માન થશે. ત્યારબાદ તમે આ જુઓ તો ઉપર ડૂમ કેવો બાંધેલો છે. આખું ડૂમનું બંધારણ એકદમ આમ અલગ જ આકારમાં એકદમ આપવામાં આવ્યું છે. આમ એકદમ સુંદર લાગી રહ્યું છે આ એન્ટ્રીથી મોડીને જે આખો નજારો છે. તો આ જગ્યાએ સભાગૃહ છે, જે આ બેઠક વ્યવસ્થા છે અને લગભગ ત્રીસ હજાર લોકો એક સાથે બેઠી શકે એટલે આગળ અને પાછળ થઈ બેઠક વ્યવસ્થા છે. અને ત્યારબાદ અહીંયા બનાવેલું છે મંચ.
કમિટીના પ્રમુખ કિરણભાઈ બે શબ્દ કહે છે.
તો જો આપણે આ એન્ટ્રી એન્ટ્રીની અંદર હરદાસભાઈ એન્ટ્રીથી આપણે નીકળ્યા છીએ, તો એન્ટ્રીથી જેમ જેમ આગળ જઈશું એમ શું શું આવે છે શું નહીં એ બધું તમને હું બતાવતો રહીશ. તો અહીંયા આગળ જો તો અહીંયા બેસવા માટેની આગળ વ્યવસ્થા કરેલી છે, આપ જોઈ શકો છો. આ બેઠ અહીંયા બધા લોકોની અવર જવર હશે. આ તરફ જે હતી બધી શેરીઓ ચારે બાજુથી કેટલું ડેકોરેશનથી બધું શણગારેલું છે. આ બાજુ મંદિર બનાવેલું છે. અહીંયા અત્યારે ગામના લોકો, ઘણા બધા લોકો સેવાની અંદર જોડાયેલા છે. આપ જોઈ શકો છો બધા લોકો અહીંયા ઘણા ટાઈમથી સેવા કરે. હવે હું તમને અહીંથી મંદિર જઈને મંદિરમાં બતાવીશ કે કઈ જગ્યાએ શું શું છે, કઈ જગ્યાએ કેવી વ્યવસ્થાઓ છે, તો વિડીયોની અંદર બનેલા રહેજો. તો મિત્રો, આ મંદિર બનાવેલું છે. આ જે મંદિર તમને દેખાઈ રહ્યું છે, આ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે શંકર ભગવાનની અને પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અંબેમાની. તો હું તમને મંદિરની અંદર લઈ જાઉં કે કઈ જગ્યાએ મૂર્તિઓ મૂકવાની છે અને કઈ જગ્યાએ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. આપ જે આ જગ્યા જોઈ રહ્યા છો, આ જગ્યાએ કાલે શંકર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થશે, એટલે કે પુનઃ એમને બેસાડવામાં આવશે. ત્યારબાદ આ જે જગ્યાએ કારીગરો કામકાજ કરી રહ્યા છે, આ જે જગ્યા દેખાઈ રહી છે અહીંયા અંબેમાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થશે, એટલે કે એમને અહીંયા બેસાડવામાં આવશે. તો આ હતું એ મંદિર. ત્યારબાદ આપણે હવે અંદરની બીજી વ્યવસ્થાઓ પણ તમને બતાવીશ. મિત્રો, આ જે તમને મૂર્તિ દેખાઈ રહી છે, એકસો ને ઓગણસાઠ વર્ષ જૂની છે. આ મૂર્તિની, અંબેમાની મૂર્તિની કાલે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એટલા માટે અત્યારે એને કાપડથી ઢાંકેલી છે. જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારબાદ એ મૂર્તિને ઉઘાડી મૂકવામાં આવશે. તો એકસો ને ઓગણસાઠ વર્ષ જૂની મૂર્તિ છે. અને એની સાથે તમે જે જોઈ રહ્યા છો આ બધી જ મૂર્તિઓ, આ મૂર્તિઓ પણ એ સમયે મળેલી છે અને આ બધી મૂર્તિઓ પણ એકસો ને ઓગણસાઠ વર્ષ જૂની છે. અને તમને જે દેખાઈ રહી છે આ મૂર્તિઓ પણ એ જ સમયે મળી આવેલી છે. જો મિત્રો, તમને આ દેખાઈ રહ્યું છે મહંત શ્રી કમલગીરી બાપજીનું મંદિર છે, જેમના અહીંયા પગલાં પણ છે ને એમનું પણ એક મંદિર બનાવેલું છે ને એક મંદિર અહીંયા મહંત શ્રી તપસ્વી બાપજીનું બનાવેલું છે, એમના પણ પગલાં છે. તો આ બંને આ ધરતી ઉપર મહાન થઈ ગયા છે અને આ ધરતી ઉપર જે બંને મહાન થઈ ગયા એમના અહીંયા લોકોએ બે સમાધિઓ બનાવેલી છે. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ નવચંડી યજ્ઞ હવનમાં. આ નવચંડી યજ્ઞ હવન જે તમને દેખાઈ રહ્યો છે, અહીંયા કાલે યજ્ઞ હવન થવાનો છે અને નવચંડી યજ્ઞ થવાનો છે. નવચંડી યજ્ઞ હોવાથી મા દુર્ગાના નવરૂપ કહેવાય છે અને નવરૂપના આધારે અહીંયા યજ્ઞ ચંડી હવન થવાનો છે. તો તમને એ પણ કહી દઉં કે શિવ અને શક્તિનું આમ ગણવા જાઓ તો કોઈ પણ ભેળું કોઈ જગ્યાએ મંદિર હોતું નથી, પરંતુ અહીંયા શિવ અને શક્તિનું બંનેનું સાથેની મંદિરે પુનઃ પ્રતિષ્ઠા એટલા માટે થઈ રહી છે કે આ એ અંબેમાં છે કે જેમણે મહિષાસુરને માર્યો હતો. મહિષાસુરને માર્યો હતો એટલા માટે દેવી અને શક્તિ બંને કહેવાના, એટલા માટે કરીને આ મહિષાસુર મર્દની માં અંબાની પુનઃ પ્રતિષ્ઠા અહીંયા થઈ રહી છે અને એટલા માટે જ અહીંયા શિવનું મંદિર પણ સાથે છે. તો આપણને જે બતાવ્યું આ હવન કુંડ છે. આ હવન કુંડની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા વિવિધ પ્રકારની વસ્તુઓ લાવેલી છે. આ બધી અહીંયા આર્ટ ડેકોરેશનમાં વપરાશે. કાલે આ બધું શણગારી ચૂક્યું છે. અહીંયા હવન થતો હશે. હવનની અંદર અહીંયા આ પંડિત મિત્રો છે જે આવેલા છે, જેઓ હવન કરતા હશે. આ બધી જગ્યાએ આપ જોઈ રહ્યા છો આ જગ્યાએ, એટલે આ જગ્યાએ કાલે નવચંડી યજ્ઞ થવાનો છે, એના માટેની તૈયારીઓ આ પર આ તરફ આપ જુઓ તો પંડિતજીને કરી રહ્યા છે. કેવી રીતે આયોજન કરવું, કેવી રીતે આવનારા લોકો હવન ભગવાનની સ્તુતિ આહુતિ કઈ રીતે આપવાની છે, એના આયોજનો ચાલી રહ્યા છે. આ તરફ પણ એવું જ થઈ રહ્યું છે. તો આ તો યજ્ઞ કક્ષ કે જેની અંદર કાલે યજ્ઞ થવાનો છે અને બીજું પણ અહીંયા જે થતું છે હું તમને બતાવું, અહીંનો માહોલ બતાવતો રહીશ. શાસ્ત્રીજી છે. શું નામ છે શાસ્ત્રીજી આપનું?
હિતેશભાઈ શાસ્ત્રી.
ઓકે, શું કાલના માટે કેવી તૈયારીઓ થઈ રહી છે?
કાલના માટે તો બહુ દુર્લભ ઝાલમોર નગરના યુવા મંડળ, પૂરું ટ્રસ્ટ મંડળ અને પૂરું ગામ હિલોળે ચડ્યું છે.
હમ
આ ઉત્સવને આનંદથી માણવા માટે ઘર ઘરથી, વ્યક્તિ વ્યક્તિથી આજે આ બધા યુવા મંડળે, પૂરા ટ્રસ્ટ મંડળે ઘર ઘર તોરણ બંધાયા છે. ઘર ઘર દરેકને આમંત્રણ આપ્યું છે અને યજ્ઞની પૂરી વ્યવસ્થા, મેનેજમેન્ટ, શોભા મંડપ, ભોજન મંડપ, જ્યાં જુઓ ત્યાં અતિ દુર્લભમ અતિ દુર્લભમ બધું દેખાઈ રહ્યું છે. અને એવી સરસ નજારો ઝાલમોર નગરની અંદર મા અંબા અને શ્રી કાશી વિશ્વનાથની એવી અસીમ કૃપા વરસી છે કે જેના કારણે અહીંયા અદ્ભુત અજ અકલ્પનીય નજરાણો દેખાઈ રહ્યો છે.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા ગામના બધા વડીલો બેઠેલા છે. હવે આપણે એમના જોડે વાતચીત કરીશું કે કેવી તૈયારીઓ ગામની અંદર ચાલી રહી છે. કેમ છો, મજામાં બા?
બીજા બીજા એટલે બીજી બોલો.
તો કેટલા વર્ષ પછી આ પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે તમારા ગામમાં?
એકસો ને ઓગણસાઠ વર્ષ પછી આ પ્રતિષ્ઠા પુનઃ અમે કરી રહ્યા છીએ એવું અમારા બારોટો કહે છે. અમને તો કંઈ ખબર નથી નથી યાદ.
અચ્છા, એટલે તમને યાદ નથી. એટલે મળ્યા હતા ગોમમાં હમણાં કૈડા બા કહેતા હતા કે હું હવે મતલબ મારી ઉંમર હવે મરવાની હતી ત્યારથી એક પુનઃ પ્રતિષ્ઠા કરાવી એમ. મેં જોઈ નહીં કોઈ દાડો, એટલે
એકસો ને ઓગણસાઠ વર્ષ
પણ તોય સારું કહેવાય કોઈ બાન કે મરતા મરતા મૂલ્યા પુણ્યનું કોમ થઈ ગયું ને એ પ્રારબ્ધ હોય, મતલબ લોકોને ગોમમાં એ ઉત્સાહ હોય, બધાની મેળ હોય તો થાય એમ. બીજું કહો સાહેબ, બીજું કેવું આયોજન ચાલી રહ્યું છે?
બીજું બસ પૂર્ણ તૈયારી કરીને હાલ બધાએ આખા સમસ્ત ગામ જણું બેઠા છે.
હા હા હા
કાલે તમામે તમામ પ્રજાને
હા
આમંત્રણ હાલ લઈ આવી.
હા.
બરાબર.
આમ કેટલા લોકો આવવાની ગણતરી આમ ત્રણ દિવસની અંદર?
અમારા ગામ લોકોની તો એવી ગણતરી છે કે ત્રણ દિવસમાં થઈને મિનિમમ ત્રણ ચાર લાખ પબ્લિક તો ઓછામાં ઓછી આવી જોઈએ એમ.
હમ
બરાબર છે. એક દિવસની અમારી તૈયારી એક લાખ માણસોની છે.
હમ
બરોબર છે. અને તમામે તમામ સમાજને, તમામ ગ્રામજનોને આવકારીએ છીએ.
હમ હમ
બરાબર. અને કાલથી અમારું પ્રાણ પ્રતિષ્ઠા મા અંબા શિવશંકર ભગવાન ભોળેનાથની પ્રતિષ્ઠાનું પ્રાણ પ્રતિષ્ઠા ચાલુ થાય એટલે તમામે તમામ પ્રજા આવે એવું અમે છીએ.
પ્રારંભ થાય છે.
ઈચ્છા એમ. તો ખુશ છો બા, કાલે ગોમના લોકો આવશે, મહેમાનો આવશે, નવા નવા માણસોને મળવાનું થાય?
ખૂબ ખુશ છે. અને કાલે અમારે સવારે શું છે, પહેલાંથી ચાલુ થાય. અમારી તારીખ ત્રણ ચાર ને પાંચ જૂન છે, એટલે અમારે કાલે એની બધી વિધિ એવી ચાલુ છે અને બધાને આમંત્રણ આવેલ છે, એટલે બધા લોકો આવશે અને બધાને આમંત્રણ ચાલો તો હોફળો એ આવજો.
હા હા હા, એટલે વિડીયોના માધ્યમથી ખુલ્લું આમંત્રણ છે એમ કે જે લોકો જાહેર જનતાને આમંત્રણ છે કે બધાને આવવું હોય તો.
તમામે તમામ જાહેર જનતાને
શું કહેવો સાહેબ, કોઈ નવીનતા, કોઈ કઈ વિશેષ હોય એવું?
વિશેષમાં તો કંઈ નહીં, પણ ગામને જે અપેક્ષા હતી વર્ષોથી કે ભાઈ નવી પ્રાણ પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા, પણ એના સંજોગોને સમય સાથે રહી અને નવી નવી પ્રગતિ કરી અને વધુને વધુ લોકો ઈચ્છાથી જોડાય અને ગામની પ્રગતિ થાય એવી લોકોની અપેક્ષા છે.
હા
એની સાથે
હા, એટલે મતલબ ગામમાં આટલું બધું સાથે એક એક સાથે બધે લોકોએ મળીને આટલું કર્યું તો એનો એક અનેરો આનંદ પણ છે.
આનંદ છે.
હા, કે આટલું સાથે મળીને આવે.
આજ આખું ગામ તમામે તમામ પ્રજા ગ્રામજનો એક સાથે મળી અને એક ઉત્સાહથી આ કાર્ય કરી રહ્યા છે.
હા હા
એમાં ખૂબ બધાને એમ કે કે ઘણો બધો એમ કે.
અમારે આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠામાં આખું ગામ અત્યારે હિલોળે ચડેલું છે અને એટલો બધો આનંદ છે કે જેની કોઈ ખામી જ નથી.
હા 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 હા
યુવાનોથી મોડી અને ઘરડાઓને એટલો આનંદ છે કે જેની કોઈ હદ નથી, એટલો આનંદ. અને એ આનંદ અમારા ગામ માટે કાયમ માતાજી અને શંકર ભગવાન રાખે એવી અમારી પ્રાર્થના.
પ્રાર્થના છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો બધા વડીલો હતા ગામના. આપણે આ બાજુ પણ ઘણા બધા લોકો બેઠા છે, બધા જ લોકો બેઠા છે. એમના અંદર આનંદ છે, એમને આનંદની લાગણી છે કે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્રણ દિવસ સુધી આવો અવસર છે, ગામની અંદર બહારથી બધા લોકો આવશે, બધાને મળવાનું થશે. તો એના સાથે આ તો રાવણાનો માહોલ મેં તમને બતાવ્યો. હજી આગળ પણ આપણે જે પણ જોવાલાયક વસ્તુ છે એના વિશે હું તમને બતાવતો રહીશ. મિત્રો, આ મંદિરની પાછળ જ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો તળાવ છે. આ તળાવનો નજારો પહેલાં અહીંયા બધા બાઉલ લગાવેલા હતા, પરંતુ પ્રાણ પ્રતિષ્ઠાના હિસાબે આને એકદમ ચોખ્ખું કરી દેવામાં આવ્યું છે. અને જો હવે કદાચ અહીંયા વૃક્ષો લગાવી દેવામાં આવે તો આ તળાવનો નજારો જ કંઈક બદલાઈ શકે છે. એટલે આ એની મંદિરની એક્ઝેક્ટ પાછળ આવેલું આ તળાવ છે. મિત્રો, તમે આ જોઈ રહ્યા છે બધું કરિયાણું આવેલું છે, આ બધા ડબ્બાઓ પડ્યા છે, જે કટ્ટા પડ્યા છે. આ બાજુ આપ જોઈ રહ્યા છો તો જે બધું ડુંગળી, મરચું, જે બધું કામકાજ આ બાજુ થઈ રહ્યું છે. અહીંયા લગભગ આ રસોડાની તૈયારી થઈ રહી છે અને રસોડાની અંદર એવું છે કે પર ડે સિત્તેર હજાર લોકોનું રસોડું બનવાનું છે. એટલે કે ત્રણ દિવસ, એટલે દરેક દિવસે સિત્તેર સિત્તેર હજાર લોકો, એટલે અંદાજિત ત્રણ દિવસની અંદર બે લાખ લોકો અહીંયા ભોજન લેશે. આ એ તપેલા છે કે જેની અંદર વિવિધ પ્રકારના જો ચૂલા ખોદવામાં આવ્યા છે અને એકદમ દેશી લાકડાઓ ઉપર આ બધી અહીંયા જે સબ્જીઓ બનાવવામાં આવશે, જે અહીંયા રાંધવામાં આવશે, જે પ્રસાદ બનાવવામાં આવશે, બધા મોટા મોટા તપેલાઓની અંદર અહીંયા બનશે. આ માટે જે લોકો આવે એને જો જગ્યા ના હોય તો આ વેટિંગ એરિયા છે અને આ વેટિંગ એરિયાથી સીધું અહીંયા ભોજન કક્ષ ચાલુ થઈ જાય છે. અને આ જે ભોજન કક્ષ દેખાઈ રહ્યું છે મહિલાઓ માટેનું ભોજન કક્ષ છે. ત્યારબાદ આ બાજુ જે ડૂમ બનાવેલો છે એ જગ્યાએ પુરુષોને જમવા માટેની વ્યવસ્થા કરેલી છે અને એ પણ હું તમને બતાવું. તો આ જો આપણે ડૂમની અંદર પહોંચી ચૂક્યા છીએ અને લગભગ ડૂમ ખૂબ જ મોટા ડૂમનું કાઉન્ટરોનું પણ ઘણા બધાની આયોજન કરવામાં આવ્યું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ કાઉન્ટરો, ત્યારબાદ ઉપર પંખાઓ લગાવવામાં આવે છે અને હવે લાઇટિંગ પણ આપ જોઈ રહ્યા છો, આ લાઇટિંગ ચાલુ થઈ રહ્યું છે. વાહ, કેટલો અદ્ભુત નજારો, સરસ એકદમ ઉપર આખી લાઇટિંગ જેવું થયું એવું બધું એકદમ સરસ ડૂમ બાંધવામાં આવે છે. એટલે ભોજન વ્યવસ્થાની અંદર પણ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો મિત્રો, આપણે તમને બતાવ્યું કે કેવી પૂર્વ તૈયારીઓ થઈ રહી હતી, એ જગ્યાએ કેવી તૈયારીઓ હતી. તો ઝાલમોર જે પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે એને નિમિત્તે અહીંયા જે પ્રતિષ્ઠા થઈ એમાં આપ પણ આવજો, આપ પણ લાભ લેજો. અને એની તારીખ છે એટલે કે કાલથી ચાલુ થઈ જાય છે, એટલે કે ત્રણ, ચાર અને પાંચ તારીખ સુધી અહીંયા ત્રણ દિવસ પુનઃ પ્રતિષ્ઠા ચાલવાની છે. તો આપ સૌ પણ અહીંયા પધારજો અને ભોજન પ્રસાદ લેજો.